જીબી ઓફિસમાં કુંભારિયા ગ્રામ પંચાયત તરફથી અરજી અને લેખિતમાં દરખાસ્ત પણ કરેલી છે અને જીબીના સ્ટાફે ત્રણ વખત સર્વે પણ કરેલો છે અહીંયા. પણ શું કારણોસર આ લાઇટ નહીં આવી એ હવે જીબીના સ્ટાફને અમે પૂછીએ છીએ અને આગળ જાણવા માંગીએ છીએ કે કેમ આ લાઇટ પ્રાથમિક સુવિધા છે એ તો લોકોને એ તો આપવી જ પડે સરકારશ્રીએ. અને રસ્તો રસ્તા માટે પણ અમે દરખાસ્ત કરેલી છે.
માટે બસોથી ઉપર છોકરા ભણે છે. સ્કૂલમાં ઓરડા નથી, લાઇટ નથી અને નદી વચ્ચે પડે છે, ગોમ પેલી બાજુ રહે છે, એટલે આવવા જવાની તકલીફ રહે છે અને રસ્તોની વ્યવસ્થા પણ નથી અને ગોમમાં કોઈની લાઇટો નથી. ગોમમાં બસો બસો દોઢસો જેવા ઘરો છે, એમના ઘરોમાં એક એક ઘરમાં પણ લાઇટ નથી. મીટર કેવા છે એવા જોયા જ નથી. અને બીજી વાત કે છોકરા નાના આવવામાં તકલીફ થાય છે, નદીમાં આવે તો ખસાઈ જાય, એટલે સ્કૂલમાં આવે કઈ રીતે?
છોકરા માટે કોઈ સગવડ નહીં. એટલે અમારે સરકારશ્રીને નર્મ વિનંતી એટલી એટલી છે કે એટલે આ અમારું જલ્દીથી જલ્દી કામ કરી આપે. અને છોકરાઓ એકથી પાંચ ધોરણ સુધી ભણે આ શાળામાં, તો વચમાં તલૈયા નદી વચ્ચે પડે છે, તો છોકરાઓ બધા નદીથી પેલી પાર રહે છે. એટલે સરકારને અમારે એટલી નર્મ વિનંતી છે કે નદીનું એટલે કોઈ રપટ કે પુલની વ્યવસ્થા કરી આપે તો છોકરા શાળામાં આવે. છોકરા શાળા નહીં આવે તો સાહેબો કહે કે છોકરાઓ શાળામાં આવતા નથી.